સ્વામિનારાયણ ભગવાનની જય. કેમ છો મિત્રો, તમે બધા મજામાં? મિત્રો, અત્યારે આપણે જે પાઠ ભણી રહ્યા છીએ એ પાઠ તમને ખ્યાલ છે, પાઠ નંબર અઢાર, જેમાં ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ ઉપર ભણી રહ્યા છીએ. આ ભાગ નંબર દસ ઉપર હવે આપણે જોવાના છીએ. તો આમાં ગ્રાહકોના કઈ કઈ રીતના શોષણ થાય છે એ સમજણ પહેલાં ગ્રાહક શોષણના કારણો એના ઉપર હવે આપણે જોવાના છીએ. તો ગ્રાહક શોષણ માટેના જે કારણો છે એ હવે આપણે જોઈએ. તો ગ્રાહક શોષણ માટેના જે મુખ્ય કારણો ચાર પ્રકારના અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. એમાં પહેલું કારણ, ગ્રાહકો પોતે જવાબદાર. તો ગ્રાહકો કઈ રીતના જવાબદાર છે, પોતાનું શોષણ થાય એ માટે ગ્રાહકો કઈ રીતના જવાબદાર છે? તો ગ્રાહકોમાં ઘણી વખતે વસ્તુની અજ્ઞાનતા હોય, જાગૃતિનો અભાવ હોય, નિરક્ષરતા હોય. કારણ કે જે પેકિંગ ઉપર જે લખવામાં આવતું હોય છે તો એ ઇંગ્લિશમાં લખવામાં આવે છે, જ્યારે ગ્રાહક એ કોઈક પ્રાદેશિક ભાષા જ સમજતું હોય. તો આ રીતના એ અજ્ઞાનતાના કારણે એનું શોષણ થતું હોય છે. ઘણી વખતે એ સંગઠિત નથી હોતો ગ્રાહક, અને એટલા માટે વિરોધ પ્રદર્શન જ્યારે સંગઠનમાં કરવામાં આવે, એકસાથે ઘણા બધા વ્યક્તિઓ દ્વારા વિરોધ કરવામાં આવે તો વસ્તુની ગુણવત્તા સુધરતી હોય છે, ગ્રાહકોનું શોષણ અટકતું હોય છે. પરંતુ ગ્રાહકોમાં સંગઠિતતાનો અભાવ એ પણ એક જવાબદાર પરિબળ છે. સાથે સાથે થયેલા નુકસાન કે શોષણ સામે કાનૂની રાહે લડત આપવાની તૈયારી અને વૃત્તિનો અભાવ, આ પણ ગ્રાહકમાં જોવા મળે છે કે જ્યારે કોઈક નુકસાન થાય છે ત્યારે ગ્રાહકો સંગઠિત નથી થતા અને કાનૂની રાહે એ લડત પણ નથી આપતા, એના કારણે એમનું શોષણ વધતું જ હોય છે. તો આની બીજી આગળ વાત કરીએ તો સંબંધી યોગ્ય જાણકારી, કાનૂની જે બાબતો છે એની યોગ્ય જાણકારીનો અભાવ, વેપારીઓ, ઉત્પાદકો, યોજકો દ્વારા ગ્રાહકોનું વિવિધ પ્રકારે શોષણ કરીને તેમને ગેરલાભ ઉઠાવવામાં આવી રહ્યા છે. તો આ રીતના અલગ અલગ રીતના ગ્રાહકોને ગેરલાભ ઉઠાવી અને એમનું શોષણ કરવામાં આવતું હોય છે. તો બીજા મુદ્દા ઉપર જઈએ કે ગ્રાહકોનું જે શોષણ થાય છે એમાં બીજું જે કારણ જવાબદાર છે મર્યાદિત માહિતી. તો એના ઉપર હવે આપણે જોઈએ કે મર્યાદિત માહિતી એમાં કેવા કેવા પરિબળો કામ કરતા હોય છે કે જેથી કરીને ગ્રાહકોનું શોષણ થાય છે. તો મર્યાદિત જે માહિતી હોય છે એની વાત કરીએ તો જે અર્થતંત્રો મૂડીવાદી અર્થતંત્રો હોય છે, આપણે અલગ અલગ અર્થતંત્રો ઉપર ભણી ચૂક્યા છીએ પાછલા પાઠોમાં. તો એમાં જે સમાજવાદી અર્થતંત્ર, મૂડીવાદી અર્થતંત્ર અને મિશ્ર અર્થતંત્ર, આવા ત્રણ અર્થતંત્રો ઉપર ભણેલા. તો મૂડીવાદી અર્થતંત્ર જેમાં ઉત્પાદક છે એ કોઈપણ વસ્તુ ઉત્પાદન કરવા માટે બિલકુલ સ્વતંત્ર હોય છે, અથવા તો એના ઉપર ખાસ પાબંદી નથી હોતી, એ કેટલા પ્રમાણમાં વસ્તુઓ વેચશે, કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરશે, આની કોઈ પાબંદી નથી હોતી. અને એટલા જ માટે જે ઉત્પાદક છે એ પોતાની જે વસ્તુઓ છે એ વસ્તુઓ વેચવાના ઈરાદાથી, વધુને વધુ નફો કમાવાના ઈરાદાથી એ વેચતો હોય છે. તો આ રીતના જ્યારે વસ્તુઓ વેચવામાં આવે છે ત્યારે એમાં ગુણવત્તાના નિયમો અંગે કોઈ ખાસ ધ્યાન આપવામાં નથી આવતું, અથવા તો જે ગ્રાહકો હોય છે એમને ગુણવત્તાના જે સાચા નિયમો છે એનો પણ ખ્યાલ નથી હોતો અને આવા સંજોગોમાં સરકાર દ્વારા કડક એમના ઉપર નિયમનો પણ લગાવવામાં નથી આવતા. તો આવું જે અર્થતંત્ર છે ત્યાં અલગ અલગ જાહેરાતોના માધ્યમથી અલગ અલગ આકર્ષક પેકિંગ, આકર્ષક વસ્તુઓ બનાવવા બનાવી અને ગ્રાહકોને પધરાવી દેવામાં આવતી હોય છે અને આ રીતના જ્યારે ગ્રાહકોનો એક પ્રકારે શરીર સાથે અથવા તો સ્વાસ્થ્ય સાથે ચેડા પણ થતા હોય છે. આમ છતાં એ ગ્રાહક જોડે આની મર્યાદિત માહિતી હોય છે અને એટલા જ માટે ગ્રાહકોનું શોષણ થાય છે. તો મુદ્દામાં જે વાત કરવામાં આવી છે એ હવે આપણે જોઈએ. તો મર્યાદિત માહિતી, તો મૂડીવાદી અર્થતંત્રમાં ઉપભોક્તાવાદી વિચારસરણી ધરાવતા નિર્માતા અને વિક્રેતા, નિર્માતા એટલે જે ઉત્પાદન કરે છે એ અને વિક્રેતા એટલે વેપારી. તો નિર્માતા અને વિક્રેતા કોઈપણ ચીજવસ્તુ કે સેવા ગમે તેટલા જથ્થામાં ઉત્પાદન અને વેચાણ કરવા માટે સ્વતંત્ર છે. તેના ઉત્પાદનના માપદંડો, ભાવો અને ગુણવત્તા નિયમ નિયમન અંગે કોઈ ખાસ નિયમો નથી. તો મિત્રો, આ જે મૂડીવાદી અર્થતંત્ર છે એમાં કોઈ પણ પ્રકારનું ખાસ એક પ્રકારે નિયમન તંત્ર નથી હોતું અને એટલા જ માટે જે ઉત્પાદક છે એ જીવન જરૂરિયાતની વસ્તુઓ કરતાં મોજ શોખની વસ્તુઓ વધુ પેદા કરશે અને સાથે સાથે એ એવી જ વસ્તુઓ પેદા કરશે કે જેથી લોકો વધુને વધુ આકર્ષાય. દાખલા તરીકે બ્યુટી પ્રોડક્ટ્સ છે, સાબુ છે, માથામાં નાખવાનું તેલ, શેમ્પૂ, આ ઉપરાંત દારૂ. તો આવી જે પ્રોડક્ટ છે, જે ઉપભોક્તાવાદી પ્રોડક્ટ કહી શકાય, જેમાં એસી આવી જાય, અલગ અલગ પ્રકારના મોબાઈલ્સ આવી જાય. તો આ બધી જે જે વસ્તુઓ પેદા કરવામાં આવે છે તો એનો મુખ્ય ઉદ્દેશ્ય એ નફો કમાવાનો હોય છે અને આ એ એક એવા પ્રકારની વસ્તુ હોય છે કે જેમાં ઉત્પાદન ખર્ચ બહુ ઓછો થયો હોય છે, પરંતુ એના વેચાણથી વધુને વધુ નિર્માતાઓ અને વિક્રેતાઓને નફો પ્રાપ્ત થતો હોય છે. તો એમાં મૂડીવાદી અર્થતંત્રમાં એક સૌથી વધારે ગ્રાહકોનું આ રીતના પણ શોષણ થતું હોય છે. ત્યાં કડકપણે નિયમોનું પાલન થતું નથી. આવી પરિસ્થિતિમાં ગ્રાહકોને ચીજવસ્તુઓના ઉપયોગ સંબંધમાં સાચી જાણકારી, માહિતી કે જ્ઞાનના અભાવે, વસ્તુના વપરાશ સંબંધી યોગ્ય તાલીમ ન મળવાને કારણે ગુણવત્તાની જાળવણી અને ઉપયોગની રીતો અને વેચાણ પછીની સેવાઓ, એમાં વોરંટી કે ગેરંટી જેવી માહિતીના અર્થઘટન બાબતે ખરીદી વખતે ગ્રાહકને પૂરેપૂરો માહિતગાર કરવામાં આવતું નથી. તો આ રીતના જ્યારે વસ્તુઓ ખરીદવામાં આવે છે ત્યારે ગુણવત્તા બાબતે ગ્રાહકને ખ્યાલ નથી હોતો, એની યોગ્ય તાલીમ પણ આપવામાં નથી આવતી. દાખલા તરીકે ઘરમાં કોઈક વોશિંગ મશીન લાવવાનું છે અથવા તો કોઈક નવી કાર લાવ્યા છો, તો એ માટે જે કઈ રીતના ઉપયોગ કરવાનો છે, કઈ બાબતની સાવચેતી રાખવાની છે, એનું કાં તો યોગ્ય જ્ઞાન આપવામાં ના આવે. સાથે સાથે વોરંટી અને ગેરંટીના માટેના યોગ્ય જે નિયમો હોય એ ઉલ્લેખ કરવામાં ના આવ્યા હોય અથવા તો ઉલ્લેખ કરવામાં આવ્યા હોય તો બહુ ઝીણા અક્ષરોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોય છે. કંપનીના અલગ અલગ બ્રોચર્સ તમે જોશો, બ્રોશર, તો એની અંદર તમે જોશો તો જે વોરંટી કે ગેરંટી માટેના જે નિયમો હોય તો એકદમ ઝીણા અક્ષરે લખવામાં આવ્યા હોય છે અને એ પણ ઇંગ્લિશમાં, કે જેથી કરીને ગ્રાહક છે એ ગેરંટી કે વોરંટી માટેના જે માપદંડો છે એ કાં તો વાંચતો પણ નથી. અને મુખ્ય કારણ પણ એ જ છે કે કંપની પણ એ રીતના જ એ નિયમો છાપતી હોય છે કે ગ્રાહક એ વાંચવા માટેની તસ્દી પણ ના લે. તો આવી જે સમસ્યાઓ થતી હોય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રોને એક પ્રશ્ન થાય કે વોરંટી અને ગેરંટીમાં શું ફેર છે? તો વોરંટી એટલે કોઈક વસ્તુ ખરીદી હોય અને એક વર્ષની વોરંટી એવું કહેવામાં આવી હોય, તો વોરંટીમાં કેવું હોય કે એ વસ્તુ એક વર્ષની અંદર બગડે તો એને રિપેર કરી આપવાની કંપનીની જવાબદારી હોય, તો એ વોરંટીનો ભાગ ગણવામાં આવે. જ્યારે ગેરંટીની અંદર કોઈક વસ્તુ બગડે તો એ વસ્તુ આખી નવી જ આપી દેવામાં આવે, એ જે બગડેલી વસ્તુ એ વિક્રેતા પરત લઈ લે અને નવી જ વસ્તુ આપવામાં આવે તો એ ગેરંટી કહેવામાં આવે છે. એટલા માટે અત્યારે મોટાભાગની જે કંપનીઓ છે એ ગ્રાહકોને વોરંટી આપતી હોય છે, પરંતુ ગેરંટી નથી આપતી. તો આ ગેરંટી અને વોરંટીમાં આટલો ફેર હોય છે. તો ગેરંટી વોરંટીમાં જે અર્થઘટન હોય છે એ ગ્રાહકોને પૂરેપૂરી માહિતી આપવામાં નથી આવી. આમ મર્યાદિત માહિતી મળવાને કારણે ગ્રાહક સાચી ખરીદીમાં સમજદારીના અભાવે ભૂલ કરી બેસે છે. તો આ રીતના ગ્રાહકને આવી ભૂલનો સામનો કરવો પડતો હોય છે અને એક પ્રકારે એનું શોષણ થાય છે. આગળનો મુદ્દો ત્રણ, મર્યાદિત પુરવઠો, એના ઉપર હવે આપણે જોઈએ. મર્યાદિત પુરવઠાની જો વાત કરીએ તો જ્યારે વસ્તુઓ કે સેવાઓની માંગની સામે પૂરતી માત્રામાં તેનો પુરવઠો નથી હોતો ત્યારે કૃત્રિમ અછત સર્જવામાં આવે છે. જો આ મિત્રો આપણે ભાવ વધારાના કારણોમાં જોયું હતું કે જ્યારે મર્યાદિત પુરવઠો હોય અને એ સામે એ જે પુરવઠો છે એનો ઉપભોગ કરનાર વ્યક્તિઓ વધુ હોય ત્યારે આવા એક પ્રકારે ગ્રાહકોનું શોષણ થતું હોય છે. અને આ મુખ્ય જે દેશની જનસંખ્યા અતિ વધુ છે એવા ભારત, ચીનમાં આ પ્રકારનું શોષણ વધારે થાય છે, કારણ કે જે પુરવઠો છે એ મર્યાદિત છે અને એનો ઉપભોગ કરનાર વ્યક્તિઓની સંખ્યા વધુ છે અને એટલા જ માટે વધુને વધુ પ્રમાણમાં જે ઉત્પાદકો અને વેપારીઓ હોય છે એ સંગ્રહખોરી કરે છે અને સંગ્રહખોરી કર્યા પછી એના ભાવ ઉંચકાય ત્યારે એ ધીરે ધીરે વેચતા હોય છે. સંગ્રહખોરી, સટ્ટાખોરી કરી અને એ રીતના એક પ્રકારે ગ્રાહકોનું શોષણ કરવામાં આવતું હોય છે, કારણ કે જ્યારે સંગ્રહખોરી કરવામાં આવે ત્યારે ભાવ ઉંચકાતા હોય અને ભાવ ઉંચકાયા પછી એ ઊંચા ભાવે વસ્તુઓ વેચતા હોય છે અને ઊંચા ભાવે વસ્તુઓ ખરીદવી એટલે કે ગ્રાહકનું એક પ્રકારે શોષણ થયું કહેવાય. તો આ રીતના શોષણ થતું હોય છે.
હાજરીને કુદરતી આફતો, જો અહીંયા સટ્ટાખોરી કે સંગ્રહખોરી આચરવામાં આવે, સાથે સાથે કુદરતી આફતો જેવા પરિબળોના કારણે ઉત્પાદન ઘટ્યું હોય તો એના કારણે પણ એક પ્રકારે અછત સર્જાતી હોય અને એથી જ્યારે અછત સર્જાઈ હોય ત્યારે જે કોઈક જગ્યાએ ઉત્પાદન થયું હોય, ઉદાહરણ તરીકે શાકભાજી છે, તો કોઈક વખતે અનાવૃષ્ટિ અથવા તો અતિવૃષ્ટિના કારણે જે શાકભાજીનું ઉત્પાદન ઘટી ગયું, તો એ વખતે જે થોડું ઘણું શાકભાજી જે પેદા થયું હોય તો એ એ જે શાકભાજી છે એ ઊંચા પ્રમાણમાં વેચવામાં આવશે. સામાન્ય રીતના ખેડૂતો જોડે તો મર્યાદિત પૈસા આપીને જ ખરીદવામાં આવે, પરંતુ વેપારી મારફતે એ ઊંચા ભાવે વેચવામાં આવતું હોય, તો આ રીતના પણ ગ્રાહકોનું શોષણ થતું હોય છે. ગ્રાહક પાસેથી આવી પરિસ્થિતિમાં વધુ ભાવો મેળવીને ગેરલાભ ઉઠાવાય છે. આમ બજારમાં વસ્તુઓનો અપૂરતો પુરવઠો પણ ગ્રાહકોના શોષણ માટે નિમિત્ત બને છે. તો આ રીતના જ્યારે પુરવઠો બહુ જ મર્યાદિત પ્રમાણમાં હોય અને ગ્રાહકો વધુ પ્રમાણમાં એ વસ્તુ ખરીદવા માટે ઉત્સુક હોય ત્યારે આ રીતનું શોષણ થતું હોય છે. અંતિમ પ્રકારે ગ્રાહકોનું જે શોષણ થાય છે એ મર્યાદિત હરીફાઈના કારણે. જો મિત્રો જ્યારે મર્યાદિત હરીફાઈ હોય કે એક જ વસ્તુનું ઉત્પાદન કરનાર ફક્ત એક જ કંપની હોય, તો એવા સંજોગોમાં એ જે કંપની એક જ છે તો એ કંપની જે ભાવ નક્કી કરશે એ ભાવે ગ્રાહકોને એ વસ્તુ ખરીદવી પડશે. અને એટલા જ માટે તમે ટેલિકોમ સેક્ટરના જો ભાવ સર્ચ કરશો તો જ્યારે ભારત દેશમાં ટેલિફોન સેવા નવી આવી એ વખતે એક ટેલિફોનના પંદર રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા સુધીના ભાવ હતા અને એમાં જે કોલ કરી રહ્યો છે એના જોડેથી તો ભાવ વસૂલ કરવામાં આવે, પણ સામે જે રિસીવ કરી રહ્યો છે એના જોડેથી પણ ભાવ વસૂલ કરવામાં આવતા હતા. અત્યારે તમે જોઈ શકો છો કે એક મિનિટના એક રૂપિયાથી પણ ઓછા ભાવ છે. એનું કારણ શું છે કે અનેક કંપનીઓએ ટેલિકોમ સેક્ટરમાં ઝંપલાવ્યું, એના કારણે ભાવ ઘટ્યા. પરંતુ જ્યારે પહેલાં દેશની અંદર જ્યારે આવી ટેલિકોમ સેવાઓ નવી નવી આવી એ વખતે બહુ જ મર્યાદિત કંપનીઓ હતી અને એટલા માટે એ કંપનીઓની ઇજારાશાહી હતી અને એ ભાવ ઊંચા દરે ઊંચા ભાવ લઈ અને ગ્રાહકોનું શોષણ કરતી હતી. તો આવી સમસ્યાઓ પણ હોય છે કે મર્યાદિત હરીફાઈ હોય એ વખતે બહુ જ હરીફાઈ નથી એટલા માટે ગ્રાહકોની સંખ્યા વધુ છે અને હરીફાઈ નથી, તો એવા ઉદ્યોગો વધુને વધુ ભાવ વસૂલ કરતી હોય છે ગ્રાહકો જોડેથી. જ્યારે કોઈ એક ઉત્પાદક કે ઉત્પાદક ઉત્પાદક કે ઉત્પાદક સમૂહ કોઈ વસ્તુ કે સેવાઓના ઉત્પાદનમાં અને વેચાણમાં પોતાનો એકાધિકાર ભોગવે છે ત્યારે ઉત્પાદકો આવી મર્યાદિત કે ઇજારાશાહીવાળી બજા ઇજારાશાહી વાળી બજારમાં અન્ય વિકલ્પોના અભાવે ગ્રાહકોનું વિવિધ પ્રકારે શોષણ થાય છે. ખામીયુક્ત સેવા અને હલકો માલ માલ સામાન પધરાવે છે. તો આવી રીતે જ્યારે એક પ્રકારે હરીફાઈ ના હોય ત્યારે એક પ્રકારે હલકી ગુણવત્તાની ખામીયુક્ત વસ્તુઓ પણ પધરાવવામાં આવે છે, એક પ્રકારે ઊંચો ભાવ પણ લેવામાં આવે છે. તો આવી આપણે કહીએ તો ગ્રાહકોનું આ રીતના પણ શોષણ થતું હોય છે. તો આ રીતના જોયું ગ્રાહકોનું અનેક પ્રકારે થતું શોષણ અને એ માટેના કારણો. હવે આગળનો જે મુદ્દો છે, ગ્રાહક સુરક્ષા ક્ષેત્રે ગ્રાહકમાં જાગૃતિ. ગ્રાહકોનું અલગ અલગ વિવિધ પ્રકારે હવે શોષણ થતું હોય છે. તો આ જે શોષણની જે ઘટનાઓ હોય છે, તો આ જે ઘટના એ આજની નથી પરંતુ વર્ષો જૂની છે. અને ગ્રાહકોનું કઈ કઈ રીતના શોષણ થાય છે, તો શારીરિક, માનસિક, આર્થિક અલગ અલગ રીતના એ શોષણ થાય છે. અને આમને ગ્રાહકને એક પ્રકારે સુરક્ષા આપવાની બાબતોનો પણ અલગ અલગ ઇતિહાસની જો પુસ્તકો જોઈએ તો એમાં પણ ઉલ્લેખો જોવા મળતા હોય છે. એમાં ભારતમાં સૌપ્રથમ ગ્રાહકોના સુરક્ષા માટેની જો વાત કરવામાં આવે તો ગ્રાહકોની સુરક્ષા માટે કૌટિલ્યનું જે અર્થશાસ્ત્ર નામે પુસ્તક હતું એમાં સૌથી પહેલાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જે અહીંયા તમે જોઈ શકો છો કે કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં ઉદ્યોગ ઉદ્યોગો અને વેપારીઓ દ્વારા ગ્રાહકો સાથે કરાતા દુરાચાર અને શોષણનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો એ વખતે કઈ કઈ રીતના શોષણ થતું હતું? તો તોલમાપ અને ભેળસેળ. એ પહેલાં તો તોલમાપમાં વત્તા ઓછું જે એક પ્રકારે વજનિયા હોય તો એ વજનિયા નિશ્ચિત પ્રકારના ના હોય એટલા માટે તોલમાપમાં ગ્રાહકોને લૂંટવામાં આવતા હતા. સાથે સાથે ભેળસેળ કરવામાં આવતી હતી. જે અલગ અલગ ખાદ્ય પદાર્થો હોય તો એમાં બીજા ખાદ્ય પદાર્થો મિક્સ કરી અને ભેળસેળ કરવામાં આવે, બના બનાવટી કોઈક વસ્તુઓ પધરાવવામાં આવે. તો આ રીતના અલગ અલગ વિવિધ રીતના ગ્રાહકોનું શોષણ થતું હતું. અને આ એક ગુનાહિત પ્રવૃત્તિ એ ચાણક્યએ જે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર નામે જે પુસ્તક લખ્યું છે, ચાણક્યના ત્રણ નામ જે પ્રચલિત છે, એક તો ચાણક્યનું કૌટિલ્ય, વિષ્ણુગુપ્ત અને ચાણક્ય, તો આવા ત્રણ નામો છે. તો એમાં કૌટિલ્યના અર્થશાસ્ત્ર નામના જે પુસ્તકમાં ગુનાહિત વેપારી રીત રસમોની વાત કરવામાં આવી છે અને એ માટે દંડ કે સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. એમાં ઘણી વખત એની અંદર અલગ અલગ જે ભેળસેળ જો મોટા પ્રમાણમાં કરવામાં આવે, જે શારીરિક નુકસાન કરે એવું ભેળસેળ હોય તો અંગ વિચ્છેદ સુધીનું, એટલે હાથ કાપી નાખો અથવા તો પગ કાપી નાખો, ત્યાં સુધીના ઉલ્લેખો એ અંદર કરવામાં આવ્યા છે. તો એ રીતના એ વખતે ગ્રાહકોને રક્ષણ આપવા માટેના ઉલ્લેખો જોવા મળે છે. આગળ વધીએ.
તો હવે આધુનિક સમયની જો વાત કરીએ તો આધુનિક સમયમાં ગ્રાહકોને કઈ રીતના રક્ષણ આપવામાં આવ્યું છે અને એની શરૂઆત કઈ રીતના થઈ હતી? તો અમેરિકાના જે રાષ્ટ્રપ્રમુખ જ્હોન ફ્રેન્કલિન કેનેડી, જે અમેરિકાના સંસદમાં પંદર માર્ચ ઓગણીસો બાસઠમાં ગ્રાહકોના ચાર મુખ્ય અધિકારોની વાત કરવામાં આવી કે આ ચાર અધિકારો જો ગ્રાહકને હોય તો ગ્રાહકોનું વિવિધ પ્રકારે શોષણ અટકતું હોય છે. આ અધિકારો અને બીજા પછી આગળ આઠ અધિકારો જાહેર કરવામાં આવ્યા યુનાઇટેડ નેશન્સ દ્વારા. તો એ બધું આગળ આપણે જોવાના જ છીએ. તો એ વખતે જ્હોન એફ કેનેડીએ ચાર અધિકારો જે ગ્રાહકોના પંદર માર્ચ ઓગણીસો બાસઠના દિવસે રજૂ કર્યા અને ગ્રાહકોને આ રીતના એક પ્રકારે ન્યાય આપવો જોઈએ એવી એમને રજૂઆતો કરી હતી. એ પછી ઓગણીસો બાસઠથી અઢાર ઓગણીસો ત્ર્યાસી, એટલે એમ કહી શકાય કે આશરે એકવીસ વર્ષ જેટલો સમય પસાર થઈ ગયા પછી કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ નામે જે સંસ્થા હતી, કન્ઝ્યુમરનો મતલબ થાય ગ્રાહક, તો કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ નામે જે સંસ્થા હતી એના દ્વારા આંતરરાષ્ટ્રીય સંગઠન, આ એક આંતરરાષ્ટ્રીય સંગઠન છે કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ, એને પંદર માર્ચ ઓગણીસો ત્ર્યાસીના રોજ ગ્રાહકોના ચાર અધિકારો દર્શાવતું જાહેરનામું બહાર પાડ્યું. તેથી વિશ્વમાં પ્રત્યેક વર્ષની પંદર માર્ચ જો વિશ્વ ગ્રાહક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પંદર માર્ચ કેમ? કારણ કે પંદર માર્ચ ઓગણીસો ત્ર્યાસી કન્ઝ્યુમર ઇન્ટરનેશનલે ગ્રાહકોના ચાર અધિકારો જાહેર કર્યા. પંદર માર્ચ ઓગણીસો બાસઠ, જો અહીંયા પણ પંદર માર્ચ આવે છે, અહીંયા પણ પંદર માર્ચ આવે છે. તો પંદર માર્ચના દિવસે જે ગ્રાહકોના અધિકાર જાહેર થયા એટલા માટે પંદર માર્ચને વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આગળ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ પણ આવે છે, એટલે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ આ એક એક માર્કમાં પૂછાય એવા પ્રશ્નો છે, એટલે મિત્રો યાદ રાખવાના. પંદર માર્ચ તો વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્રસંઘે, જેને યુએન યુએનઓ તરીકે આપણે ઓળખીએ છીએ, યુનાઇટેડ નેશન્સ તરીકે ઇંગ્લિશમાં ઓળખીએ છીએ, તો સંયુક્ત રાષ્ટ્રસંઘે સોળમી એપ્રિલ ઓગણીસો પંચ્યાસીની સભામાં United Nations Guidelines for Consumer પ્રોટેક્શનના ખરડામાં ગ્રાહકોના મૂળભૂત આઠ અધિકારોની ઘોષણા કર્યા કર્યા અને તે મુજબ વિશ્વના દેશોને પોતાના દેશના ગ્રાહકો માટેના અધિકારો, હકો અને હિતોના રક્ષણ માટે અસરકારક કાનૂની માળખું ગોઠવવા ભલામણ કરી હતી. તો યુનાઇટેડ નેશન્સે એક પ્રકારે એક નમૂનારૂપ જે ગ્રાહકોને આઠ પ્રકારના અધિકાર મળવા જોઈએ એની ઘોષણા કરી અને એને એવી પણ જાહેરાત કરી કે વિશ્વના જે દેશ છે એમને પોતાના દેશની અંદર આવા આઠ અધિકારો એ ગ્રાહકને મળે એ માટેની વિશ્વના અલગ અલગ દેશોએ કાયદો બનાવવો જોઈએ, તો એ માટેની હિમાયત પણ કરી. તે મુજબ ભારતની સંસદે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી, જો ઓગણીસો પંચ્યાસીમાં આ જાહેર કરવામાં આવ્યું અને ઓગણીસો છ્યાસીમાં આ કાયદો બનાવવામાં આવ્યો અને આ જે અધિનિયમ ઓગણીસો છ્યાસી બનાવવામાં આવ્યો એના ઉપર રાષ્ટ્રપતિએ ચોવીસમી ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના દિવસે સહી કરી. આપણે બધા જાણીએ છીએ કે જ્યાં સુધી રાષ્ટ્રપતિ સહી નથી કરે ત્યાં સુધી એને ખરડો ગણવામાં આવે અને જ્યારે રાષ્ટ્રપતિ સહી કરે ત્યારે એ દેશમાં કાયદો ગણવામાં આવતો હોય છે, એટલે કે એ પછી દેશમાં લાગુ પડી જાય. તો ચોવીસમી ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના દિવસે રાષ્ટ્રપતિએ સહી કરી, એ દિવસથી એ લાગુ પડવામાં આવ્યું અને એટલા જ માટે ભારતમાં પ્રત્યેક વર્ષે ચોવીસમી ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. તો આ રીતના રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ કયો? તો ચોવીસમી ડિસેમ્બર. આજે ત્રેવીસ ડિસેમ્બર છે, કાલે ચોવીસ ડિસેમ્બર. તો ચોવીસમી ડિસેમ્બર એ રાષ્ટ્રીય ગ્રાહક દિન તરીકે ઉજવવાનું જાહેર કરવામાં આવ્યું. આગળ વધીએ. ગુજરાત સરકારે અઢારમી ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાસી, જો મિત્રો આ દેશ લેવલે કાયદો બનાવવામાં આવ્યો, પરંતુ એ કાયદાના આધારે નિયમો બનાવવા પડે. કાયદામાં ઉલ્લેખ કર્યો હોય કે ગ્રાહકને આ રીતના અધિકાર આપવાનો, પરંતુ એ અધિકાર મેળવવા માટે નિયમો તો હોવા જોઈએ ને, કે આ માટે જો અધિકાર છીનવાય તો કોણ આ આ માટે કઈ જગ્યાએ ગુહાર લગાવી શકાશે, કઈ જગ્યાએ દાવો કરી શકાશે, અથવા તો કયા અધિકારી દ્વારા વેપારીનું નિરીક્ષણ કરવામાં આવશે. તો આ બધા જે એ કાયદા પછી નિયમ બનાવવાના હોય. તો ગુજરાત સરકારે આ બાબતે અઢારમી ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાસીના રોજ ગુજરાત ગ્રાહક સુરક્ષા નિયમો ઓગણીસો અઠ્યાસી બનાવવામાં આવ્યા, અમલમાં મૂક્યા. તે મુજબ ગ્રાહક સુરક્ષાની કાયદેસરની કાર્યવાહી રાજ્યમાં હાથ ધરવામાં આવી છે. તો મિત્રો આ રીતના અલગ અલગ નિયમો બનાવ્યા પછી અને કાયદા બનાવ્યા પછી આ જે ધારો હતા, ધારો એટલે આમ તો કાયદો ગણવામાં આવે, તો આ કાયદામાં ઘણા બધા સુધારા પણ કરવામાં આવ્યો. ઓગણીસો ત્રાણું અને બે હજાર બેની અંદર આમાં સુધારા પણ કરવામાં આવ્યો. સુધારા કરવાનું મુખ્ય કારણ એ હતું કે જે પ્રમાણે બદલાતી પરિસ્થિતિ હોય એ પ્રમાણે અલગ અલગ નિયમો અથવા તો કાયદાઓ બનાવવા પડે. કારણ કે જ્યારે ઓગણીસો અઠ્યાસીનો એ સમય હતો કે જે સમયે ઇલેક્ટ્રિક વજન કાંટા નહોતા, તો હવે ઇલેક્ટ્રિક વજન કાંટા આવે, તો એ માટેના જે નિયમો બનાવવાના હોય તો બે હજાર બેમાં એ બાબતે નિયમો સુધારાઓ જે કરવામાં આવે તો બે હજાર બેમાં સુધારા કરવામાં આવે. અહીંયા ઉલ્લેખ નથી પરંતુ તમને વાત કરી રહ્યો છું. તો બે હજાર બેમાં આવા સુધારા કરવામાં આવે કે ઇલેક્ટ્રિક જે મશીન હોય તો એની અંદર જે ઇલેક્ટ્રિક જે પ્રોગ્રામિંગ હોય તો એમાં કોઈ પણ પ્રકારના ચેડા ના થાય એટલા માટે એને સીલ કરવામાં આવે. આ ઉપરાંત ઓગણીસો ત્રાણુંમાં જે સુધારા કરવામાં આવેલા તે જે વજનિયા હોય જેને આપણે બાટ તરીકે ઓળખીએ છીએ, તો આ વજનિયા નિશ્ચિત ઉપર બે કિલો લખ્યું હોય પરંતુ ધીરે ધીરે એ એટલું બધું વપરાઈ ચૂક્યું હોય કે એમાંથી સો ગ્રામ વજન તો ઓછું થઈ ગયું હોય, એટલે કે બે કિલો એટલે કે બે હજાર ગ્રામ વજનની જગ્યાએ ઓગણીસો ગ્રામ જ વજન બચ્યું હોય, તો વજનિયાનું પણ વજન કરાવવામાં આવે. તો એ માટે જે અધિકારીઓ દ્વારા વજન કરાવવા નિશ્ચિત સમયે એ ઓડિટ કરવામાં આવે કે વજનિયા બરાબર છે કે નહીં. અને એટલા જ માટે બાટ જે ઘસાઈ ગયા હોય તો એવા બાટને ફરીથી વજન કરવામાં આવે અને જો ઓછું વજન હોય તો એટલી ટીકડી નીચેથી ચોંટાડવામાં આવતી હોય છે. તો તમે આજે પણ માર્કેટ યાર્ડમાં અથવા તો કોઈક જગ્યાએ તમે જોશો તો એ વજનમાં નીચેના ભાગમાં ટીકડીઓ ચોંટાડવામાં આવી હોય છે. સરકારી અધિકારી મારફતે એ ટીકડી એક પ્રકારે જે પચાસ ગ્રામ કે સો ગ્રામ વજન ઓછું થયું હોય તો એની ટીકડી ચોંટાડવા. તો એ બાબતે જે સુધારાઓ તે ઓગણીસો ત્રાણું અને બે હજાર બેના સમય દરમિયાન આવા અલગ અલગ પ્રકારના સુધારાઓ પણ કરવામાં આવ્યા કે જેથી કરીને ગ્રાહકોનું શોષણ ના થાય. ઇલેક્ટ્રિક જે વજનિયા હોય તો એ માટેના જે બે હજાર બેની અંદર અલગ જોગવાઈ કરી અને એમાં પણ સુધારા કરવામાં આવેલા છે. તો વર્ષો જૂના કાયદાઓમાં ફેરફાર કરવાની સમયાનુસાર જરૂરિયાત ઊભી થવાથી થવાની લાગણી પ્રજામાં જન્મી છે. તો આ રીતના ઓગણીસો ત્રાણું અને બે હજાર બેમાં આ રીતના સુધારા કર્યા હતા. આ ઉપરાંત હવે આગળ જે જોવાના છે એની જ વાત કરવામાં આવી છે કે ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસીમાંની ઘણી જોગવાઈઓ પૈકી મુખ્ય અને મહત્ત્વની જોગવાઈઓ વિશે હવે પછી આપણે માહિતી મેળવીશું. તો હવે પછીનો જે ભાગ નંબર જે અગિયાર આવશે એની અંદર આપણે ગ્રાહકોના અધિકારો અંગેના કાયદા એના ઉપર ભાગ નંબર અગિયારના અંદર આપણે હવે એ માહિતી મેળવીશું. અત્યારે આપણે આટલા સુધી રાખીએ છીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.